vadodara શહેરના તરસાલી ખાતે આવેલ પ્રથમ પેરેડાઇઝની સામેના ગ્રાઉન્ડમાં શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે 5100 દીવાથી જય શ્રી રામ લખીને ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગઈકાલે 500 વર્ષની આતુરતાનો અંત આવ્યો હતો. પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા ખાતે કરવામાં આવી હતી, ત્યારે vadodara શહેરના તરસાલી ખાતે આવેલ પ્રથમ પેરેડાઇઝની સામેના ગ્રાઉન્ડમાં રામ ભક્તોએ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે 5100 દીવાથી જય શ્રી રામ લખીને ઉત્સવ મનાવ્યો હતો.
આજ રોજ 500 વર્ષ પછી ની પ્રતીક્ષા પછી અને આટલી જાતો મહેનત પછી જો આવો ભવ્ય દિવસ આવ્યો હોય અને ખુશીનો માહોલ સર્જાયો હોય અને આજે શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા હોય, તે સંદર્ભે અમે લોકોએ શિવાલય રેસિડેન્સીની અંદર રંગોળીનો પ્રોગ્રામ આયોજન કર્યો છે, જે લેડીઝ દ્વારા રંગોળી શ્રી રામની મૂર્તિ દોરીને શ્રી રામ લખ્યું છે અને બાજુમાં અમારા ગ્રાઉન્ડમાં 5001 દીવડાઓની જય શ્રી રામ લખીને દીવડાઓનું પ્રગટાવવાનું આયોજન કરેલ છે. અને આજે અમે સાંજે જ્યારે અમે લાયા છે સ્ક્રીન પર સુંદરકાંડ આયોજન કરવાના છે. સુંદરકાંડ પછી મહાઆરતી અને મહાપ્રસાદીનું અમે આયોજન કરેલું છે. જે આજ રોજ જે દિવાળી જેવો માહોલ થયો છે, તો રામ લલ્લાની જે આજે સ્થાપના થઈ છે, સૌને હું શુભેચ્છા પાઠવું છું અને જય શ્રી રામ, જય શ્રી રામ. લોકોએ ભક્તિ.